હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતમાં નવમું ચેપ્ટર ભાષા સજ્જતા, જેની સરળ સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, નવમું ચેપ્ટર છે ભાષા સજ્જતા. તો પહેલા એમના વિશે માહિતી લઈએ, પછી સ્વાધ્યાય જોઈ લઈએ. તો સંસ્કૃત ભાષાના અભ્યાસ માટે કેટલીક સમજ વિકસાવવા અહીં આપણે પ્રયાસ કર્યો છે એવું કહે છે, એટલે કે પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને તમને ખ્યાલ આવે. તો પેલી પ્રવૃત્તિ છે, બંને હોઠ એકબીજાને અડે નહીં તે રીતે આપેલા શબ્દોનું વાંચન કરવાનું છે. હવે જો હોઠ અડવાનું છે, મનોજ, મ નો જ, મ નો જ, પ ઠ તી. તો જો મમાં હોઠ અડે છે, પમાં હોઠ અડે છે, ભારતમ, ભારતમ માં અડે છે, ફ લ મ, મમાં અડે છે, બ ભૂ, બ ભૂ વ, બરાબર. તો નીચે લીટી કરેલા શબ્દોમાં અડે છે, બરાબર જોવાનું છે, અડે નહીં. હા, નક હોઠ એકબીજાને અડે જ નહીં તો મનોજ તો વાંચી જ ન શકો. જીભ દાંતને અડે નહીં તે રીતે નીચે આપેલા શબ્દોનું વાંચન કરવાનું છે. બોલો, હવે જીભ દાંતને ન અડે, ત ત ત, પ ર ર, દ દ દા તી, ધ ન મ, પ ન થા. ઓકે, તો શબ્દોનું વાંચન કરી શકાયું નહીં ને? શા માટે વિચારો. ચાલો, નોંધ પોથીમાં લખવાનું છે, બરાબર. તો અહીંયા કોષ્ટક તમને આપ્યું છે, જો કેટલાક સ્વર, વ્યંજન, ઘોષ, અઘોષ, ઘોષ, અઘોષ, ઘોષ, બરાબર. તો કંઠ્ય અને તાલવ્ય, મૂર્ધા, દંત્ય. તો અહીંયા શબ્દ આપેલા છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો એ પ્રમાણે ઓષ્ઠ્ય, દંત્યોષ્ઠ્ય, બરાબર, ઓષ્ઠ્ય અને દંતોષ્ઠ્ય. તો હવે તમારા ધ્યાનમાં આવશે કે ચોક્કસ વર્ણોનું ઉચ્ચારણ કરવા મુખના આંતરિક અવયવોનો ઉપયોગ થાય જ છે. ચાલો, હવે તમને કેટલીક પ્રવૃત્તિ આપી છે. સ્વર વ્યંજનો જુદા પાડવાના છે તાલવ્યને આધારે અને મૂર્ધન્યના આધારે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય જોવું છે. તો પેલો એ પ્રશ્ન, નીચે આપેલા શબ્દોને સુવાચ્ય અક્ષરે લખો. ભદ્રમ, નૃપઃ, ઉત્તુંગઃ, ભવિષ્યતિ, ચંચલઃ, શંકરઃ. પ્રશ્ન બે, નીચેના વર્ણોના ઉચ્ચારણ સ્થાન લખો. ક ખ ગ ઘ, પ ફ બ ભ, ટ ઠ ડ ઢ. તો જુઓ, ક ખ ગ ઘ પેલા જુઓ, તો એનું કયું સ્થાન થશે? તો એનું સ્વાધ્યાય સોલ્યુશનની અંદર વિદ્યાર્થી મિત્રો એમનું સ્થાન થશે કંઠસ્થાની કંઠ્ય. ત્યાર પછી બીજું છે પ ફ બ ભ, ઓષ્ઠાની ઓષ્ઠ્ય, ટ ઠ ડ ઢ, મૂર્ધાસ્થાની મૂર્ધન્ય. બરાબર. હવે વાક્ય રચના આપને આપેલી છે. રાકેશ ક્રીડતી, વિપુલ પુસ્તકેન પાઠ્યતિ, મમ માતા ગાયતી, દયા ફલમ દદાતી. બરાબર. પછી ફરી પાછું વિભક્તિ પરિચય આપને આપેલું છે, એના ઉદાહરણ પણ આપવામાં આવેલા છે. બરાબર. પુલ્લિંગ, ઓ અકારાંત પુલ્લિંગ, બરાબર. વિભક્તિ પણ અહીંયા તમને દર્શાવવામાં આવે, સ્ત્રી, અકારાંત સ્ત્રીલિંગ, નપુંસકલિંગ. બરાબર. એ તો તમારે માત્ર ખાલી વાંચવાનું છે. બરાબર. એટલે વ્યાકરણ સ્વરૂપે તમારે થશે. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો પુનરાવર્તન જોવાના છીએ. બરાબર. ચાલો, નીચેના વાક્યોમાં શું જોવાના છે આપણે? પુનરાવર્તન. ઓલું સ્વાધ્યાય પૂર્ણ થઈ ગયું છે, તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો અહીંયા સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.